Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 31 માર્ચ અને સોમવાર, આવતીકાલે યાર્ડ ખુલશે. આપણે જીરું બજારની વાત કરીએ તો મિત્રો, જીરુના ખેડૂતોને એલર્ટ કરવાના છે. એનું કારણ છે કે જીરુમાં વાયદો ચડ્યા જતો તો યાર્ડો બંધ હતા, પણ એક બે દિવસ 50 રૂપિયા જેવું ઢીલું પડ્યું. એનું કારણ શું છે, એક અઠવાડિયું રાહ જોઈશે. જીરુની આવકો 1 લાખ બોરી ઉપર સીધી જ થશે એવું માનવામાં આવી રહ્યું છે અને રાજસ્થાનની આવકો ઊંઝામાં થશે, એટલે આપણે ખેડૂતોએ એલર્ટ રહેવાનું છે. જ્યાં એમનું એવું માનવું છે કે મજૂરોને અત્યારે જવું હોય અને 8 દિવસથી યાર્ડની બંધ હોય એટલે વેચવાલી બહુ આવશે. આપણે બહુ જરૂરી હોય એ લોકોએ જ વેચવાનું છે. બહુ ધીમી ગતિએ આવકો રાખજો, અઠવાડિયું વેઇટ એન્ડ વોચ રાખશે બાયરો. આપણે શું થયું શનિવારે અને કેવી રીતની પરિસ્થિતિ છે એમાંથી તમે સમજી જજો. હું જે અહેવાલ આપું તેમાં જીરુનું બજારમાં શનિવારે ભાવ નરમ રહ્યા હતા. હાજરમાં યાર્ડો બંધ હતા અને વાયદા બજારો પણ બંધ છે, પરંતુ નિકાસકારોના ભાવ અપડેટ થયા હતા, જે મુજબ ભાવમાં 25થી 50નો ઘટાડો થયો હતો. જીરુની બજારમાં આગળ ઉપર કોઈ નિકાસકારોની લેવાલી આવશે તો બજારમાં સુધારાની ચાલ જોવા મળી શકે છે. બેન્ચમાર્ક જીરુ વાયદો છેલ્લે 22,520ની સપાટી પર બંધ રહ્યો હતો. જીરુના નિકાસ ભાવ સિંગાપુર ક્વોલિટીમાં અડધા ટકાના 4490, 1 ટકાના 4450 અને 2 ટકાના 4400 હતા, જ્યારે યુરોપ ક્વોલિટીમાં 4615 અને 4665ના ભાવ હતા. જીરુના વેપારીઓ કહે છે કે જીરુની બજારમાં વેચવાલી નીચા ભાવથી અટકી જાય છે. હાલના ભાવ છે એ તળિયાના નજીકના ભાવ જ છે. ખેડૂતો જરૂરિયાત મુજબ જ જીરું બજારમાં ઠાલવી રહ્યા છે. બીજી તરફ સ્ટોકિસ્ટો ગત વર્ષની તુલનાએ આ વર્ષે થોડી ખરીદી વધારે કરે તેવી ધારણા છે. જીરુના ભાવ હવે બહુ નીચા જાય તેવા સંજોગો નથી, પરંતુ જેવું કોઈ તેજીનું કારણ આવશે તો બજારમાં સુધારાની ચાલ જોવા મળી શકે છે. જીરુની આવકો મંગળવારે યાર્ડ ખુલશે ત્યારે કેટલી માત્રામાં આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. બજારમાં હાલ કોઈ મોટા નિકાસ વેપાર કે લોકલ મસાલા કંપનીઓની માંગ આવશે. દરેક બાયરો, ખરીદદારો હજી એકાદ સપ્તાહ વેઇટ એન્ડ વોચ કરી પરિસ્થિતિનો તાગ મેળવીને જ ખરીદી કરે તેવી ધારણા છે. એમાં તમે સમજો ને મિત્રો, બધાને ખ્યાલ છે કે એક સાથે યાર્ડમાં ધારણામાં 3 લાખ મણ, 3 લાખ બોરી આવશે એવું કહેવાય છે અને આમાં 1.5 લાખ બોરીની આવકો થઈ જશે એવું, એટલે આપણે એલર્ટ રહેવાનું છે. બહુ ધીમે ધીમે બહુ જરૂરિયાત હોય તે જ માલ કાઢજો, આપણે કોઈ ભેદ છે નહીં. સ્ટોકિસ્ટો વધારે સ્ટોક કરશે એવું પણ કહેવાય રહ્યું છે. રમજાન પણ પૂરો થઈ જાય છે, આજે ઈદ છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.